મિત્રો, આજે આપણે સાત એવી શક્તિશાળી વસ્તુ વિશે જોશું કે જેને ઉનાળામાં લેવાથી તે આપણને ગરમીથી તો બચાવશે જ, તે સાથે કુદરતી રીતે જ શરીરમાં ઠંડક કરશે અને કોઠાની ગરમી અને લોહીની ગરમીને દૂર કરશે. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. આયુર્વેદમાં છ ઋતુ કહેલી છે, એમાંની એક ઋતુ છે ગ્રીષ્મ ઋતુ. ગ્રીષ્મ ઋતુ એટલે કે ઉનાળો. ઉનાળો આવતા જ ઉનાળામાં વાતાવરણ સૂકું અને ગરમ હોય છે, જેની અસર આપણા શરીર ઉપર પડે છે. તેને પરિણામે શરીરમાં પિત્ત દોષ અને સાથે વાયુ દોષ વધે છે અને તેને કારણે જ ઉનાળો આવતા જ થાક લાગવો, પગની પિંડીમાં કળતર થવી, ચક્કર આવવા, આંખે અંધારા આવવા, બીપી લો જેવું થવું, આવી અનેક પ્રકારની સમસ્યા જોવા મળે છે. માટે ઉનાળાના સમયમાં જો આયુર્વેદમાં કહેલી ગ્રીષ્મ ઋતુચર્યા એટલે કે ઉનાળામાં શું ખાવું જોઈએ તેના વિશે જો કાળજી રાખવામાં આવે તો આ બધી જ સમસ્યામાં આપણને ખૂબ ફાયદો થાય છે. ઉનાળામાં આપણે કેવો ખોરાક લેવો જોઈએ તેના વિશે આચાર્ય જણાવે છે કે સ્વાદુ સ્નિગ્ધમ હિમમ લઘુ દ્રવમયમ દ્રવ્યમ. જે ખોરાક સ્વાદુ એટલે કે સ્વાદમાં મીઠો હોય, ગળ્યો હોય, સાથે જ જે સ્નિગ્ધ હોય, સ્નિગ્ધ એટલે કે શરીરમાં ચિકાસ કરનાર હોય, હિમમ એટલે કે શરીરને ઠંડક આપનારો હોય, લઘુ જે પચવામાં હલકો હોય, દ્રવમયમ એટલે કે જે રસાળ હોય અને લિક્વિડ ફોર્મમાં હોય તેવો ખોરાક આપણે લેવો જોઈએ. તો આવા ખોરાકમાં કઈ સાત વસ્તુઓનો સમાવેશ થાય છે તેના વિશેની વિગતવાર માહિતી આપણે જોઈશું. સૌથી પહેલી વસ્તુ છે દ્રાક્ષ. આ દ્રાક્ષમાં અત્યારે બજારમાં મળતી લીલી કે કાળી દ્રાક્ષ અને ડ્રાયફ્રૂટમાં આપણે જે સૂકી કાળી દ્રાક્ષનો ઉપયોગ કરીએ છીએ તે બંનેનો સમાવેશ થાય છે. મિત્રો, આ દ્રાક્ષના ગુણો વિશે આચાર્ય કહે છે કે દ્રાક્ષા પક્વાસરા શીતા ચક્ષુષ્યા બૃહણી ગુરુ. દ્રાક્ષ સ્વભાવમાં શીત એટલે કે ઠંડી છે. તે શરીરમાં પિત્ત દોષને ઓછો કરે છે, વધારે પડતી જે તરસ લાગતી હોય તેને ઓછું કરવાનું કામ કરે છે. સાથે જ જેમને બીપી લો જેવી સમસ્યા થતી હોય તેમના માટે ખૂબ ઉપયોગી છે. મિત્રો, આયુર્વેદમાં દરેક ફળને આખા જ લેવાના કહ્યા છે, પણ માત્ર દ્રાક્ષ જ એવું ફળ છે કે જો તેનું જ્યુસ બનાવીને લેવામાં આવે તો તે તરત જ શરીરમાં એનર્જી આપે છે, શરીરના થાકને દૂર કરે છે. નાના બાળકોથી લઈને યુવાનો કે જેમને ગરમીમાં સતત બહાર રહેવાનું થતું હોય તેઓની માટે આ દ્રાક્ષ એક ઉત્તમ ટોનિક છે. કોણે દ્રાક્ષનું જ્યુસ પીવું જોઈએ કે કોણે સીધી જ દ્રાક્ષ લેવી જોઈએ તેનો આધાર તમે કયા ફાયદા મેળવવા માંગો છો તેના ઉપર રહેલો છે. જો તમે કોઠાની ગરમી દૂર કરવા માંગો છો તો બજારમાં મળતી લીલી દ્રાક્ષને સીધી જ લેવી જોઈએ અને જો તમે સૂકી કાળી દ્રાક્ષ લેવા માંગો છો તો રાત્રે પલાળીને સવારે લઈ શકો છો અથવા સવારે પલાળીને સાંજે લેવી જોઈએ. પણ જો તમને ગરમીને કારણે ખૂબ જ થાક લાગતો હોય, શરીરમાં ડિહાઇડ્રેશન જેવું લાગતું હોય, બીપીલો જેવી સમસ્યા થતી હોય તો આ કાળી દ્રાક્ષને પલાળી તેનું જ્યુસ બનાવીને જો લેવામાં આવે તો તમને તરત જ ફાયદો થાય છે. બીજા નંબરે છે ગાયનું ઘી. ગાયના ઘીના ગુણો વિશે આચાર્ય કહે છે કે ઘૃતમ રસાયનમ સ્વાદુ ચક્ષુષ્યમ વહની દીપનમ. ગાયનું ઘી સ્વભાવમાં શીત એટલે કે ઠંડુ છે. તે શરીરમાં સ્નિગ્ધતા આપે છે એટલે કે ચિકાશને વધારે છે અને તે વજન વધારવામાં ખૂબ ઉપયોગી છે. મિત્રો, આપણે જોઈએ છીએ કે ઉનાળામાં વાતાવરણ સૂકું અને ગરમ હોય છે, તેને કારણે આપણા સાંધામાં ચિકાસ ઘટે છે, જેને કારણે આપણને થાક લાગે છે અને વજન ઘટે છે. ગાયના ઘીમાં રહેલો આ ચિકાસ કરવાનો ગુણ અને તેનો ઠંડો સ્વભાવ આપણને થાક લાગવાથી બચાવે છે અને વજન વધારવામાં ઉપયોગી બને છે. માટે ઉનાળામાં ગાયના ઘીનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. આપણને એમ પ્રશ્ન થશે કે આ ગાયનું ઘી કઈ રીતે લેવું? તો રોજ બપોરે જમ્યા પહેલાં એક ચમચી ગાયનું ઘી લેવું, તેમાં થોડોક સ્વાદ અનુસાર એલચી અને સાકરનો પાવડર નાખવો, તેને સહેજ નવશેકું કરી અને પી જવું અને ત્યાર પછી જ જમવાની શરૂઆત કરવી. જે લોકો આ રીતે ઘી લઈ ન શકતા હોય તેમણે એક કોળિયો ભાતનો લેવો, તેમાં એક ચમચી નવશેકું ગાયનું ઘી અને થોડી સાકર નાખી આ ભાતનો કોળિયો ખાઈ જવો અને તેના પછી જ ખોરાકની શરૂઆત કરવી. નાના બાળકોને ગરમ દાળમાં જો એક ચમચી ગાયનું ઘી નાખીને આપવામાં આવે તો ઉનાળામાં તેમને લૂ લાગવાથી બચાવી શકીએ છીએ. પણ મિત્રો, ખાસ ધ્યાન રાખજો, ઉનાળામાં ગરમીથી બચવા માટે હંમેશા ગાયના ઘીનો જ ઉપયોગ કરવો જોઈએ અને ઘીને સહેજ નવશેકું કરીને જ ઉપયોગ કરવો જોઈએ. આ રીતે લેવાથી તે શરીરમાં કુદરતી રીતે ઠંડકને વધારે છે અને સાથે જ કોઠાની ગરમી અને લોહીની ગરમીને પણ ઓછી કરે છે. ત્રીજા નંબરે આવે છે દૂધ. મિત્રો, આજકાલ ગ્રીન હાઉસ ઇફેક્ટને કારણે સતત ગરમીનો પારો વધી રહ્યો છે. એસીનો ઉપયોગ કરવાથી કે ઠંડુ પાણી પીવાથી કે આઈસ્ક્રીમ લેવાથી આપણને થોડોક સમય તો રાહત રહે છે, પણ આપણે એવો ઉપાય કરવો જોઈએ કે જે કુદરતી રીતે જ શરીરને ઠંડુ રાખે છે અને સાથે જ કોઠાની ગરમીને દૂર કરવામાં ઉપયોગી છે. અને આ વસ્તુમાં સૌથી બેસ્ટ છે ગાયનું દૂધ.
આચાર્ય ગાયના દૂધના ગુણો વિશે કહે છે કે દુગ્ધમ સુમધુરમ સ્નિગ્ધમ વાત પિત્ત હરમ સરમ. દૂધ છે તે સ્નિગ્ધ છે, એટલે કે શરીરમાં ચિકાસને વધારે છે, શરીરમાં વાયુ દોષ અને પિત્ત દોષને ઓછો કરે છે. તો ઉનાળામાં આ દૂધ ક્યારે લેવું જોઈએ? મિત્રો, તમે સવારે નાસ્તામાં પણ દૂધનું સેવન કરી શકો છો અથવા તો રાત્રે જમવામાં પણ દૂધનો ઉપયોગ કરી શકો છો. દૂધમાં જો સાકર અને એલચી નાખીને લેવામાં આવે તો તે પિત્ત દોષને દૂર કરવામાં ખૂબ ફાયદો કરે છે. રાત્રે દૂધનું ભોજન શરીરને બળ આપે છે. સવારે ઉઠતા જ જેમને થાક લાગતો હોય તેવા વ્યક્તિઓ માટે રાત્રે દૂધ લેવું ખૂબ ઉપયોગી છે. પણ ખાસ ધ્યાન રાખવું, રાત્રે ભોજનમાં માત્ર એકલું દૂધ જ લેવું જોઈએ. જો તેની સાથે રોટલી કે ભાખરી લેવી હોય તો તે મીઠા વગરની લેવી જોઈએ, કારણ કે આયુર્વેદ મુજબ દૂધ અને મીઠું બંને વિરુદ્ધ આહાર બને છે. માટે દૂધની સાથે ખારી, ખાટી, તીખી વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ. અને સાથે જ ફ્રીજનું ડાયરેક્ટ ઠંડુ દૂધ પીવાને બદલે સેજ નવશેકું કરી તેને કુદરતી રીતે જ ઠંડુ થવા દઈ અને તેનો ઉપયોગ કરવો જોઈએ. ચોથા નંબરે આવે છે ખીર. મિત્રો, મહર્ષિ ચરક મુજબ ઉનાળામાં ઘઉં, બાજરો, જુવાર કરતાં પણ સૌથી શ્રેષ્ઠ છે ચોખા. ચોખાની તાસીર ઠંડી છે, તે શરીરમાં પિત્ત દોષને દૂર કરવામાં ખૂબ ઉપયોગી છે. માટે જેમને ઉનાળામાં ચક્કર આવતા હોય, બીપી લો જેવું થતું હોય, જે બહેનોને ઉનાળામાં માસિક વધારે આવતું હોય તેમના માટે ચોખામાંથી બનાવેલી ખીર ખૂબ ફાયદો કરે છે. સાથે જ જે લોકો ઉનાળામાં પણ વજન વધારવા ઈચ્છે છે તેમણે રાત્રે ખોરાકમાં ખીરનો ઉપયોગ કરવો જોઈએ. દૂધની સાથે ચોખાનો ઉપયોગ કરી ખીર બનાવીને લેવાથી તે શરીરમાં વાયુદોષ અને પિત્તદોષને તો ઓછો કરે જ છે, સાથે સાથે તે કોઠાની ગરમી અને લોહીની ગરમીને દૂર કરવામાં પણ ખૂબ ઉપયોગી છે. મિત્રો, મોટાભાગે આપણે ઉનાળામાં ઠંડક કરવા માટે રાત્રે આઈસ્ક્રીમ ખાઈએ છીએ. તેને બદલે જો ખીર બનાવી તેને રાત્રે ચંદ્રમાના પ્રકાશમાં ઠંડી કરી જો લેવામાં આવે તો તે શરીરને કુદરતી રીતે ઠંડક આપે છે અને સાથે સાથે ગરમીને દૂર કરવા માટે ઉત્તમ ઔષધિનું કામ કરે છે. તો આ ખીરને ક્યારે લઈ શકાય? તો સવારે નાસ્તામાં પણ લઈ શકાય અથવા તો રાત્રે જમવામાં પણ તમે આ ખીરનો ઉપયોગ કરી શકો છો. પણ હા, આ ખીરની સાથે મીઠા વગરની રોટલી કે ભાખરી લેવી જોઈએ. ખીરની સાથે કોઈ પણ ખારી, ખાટી, તીખી વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ. આમ કરવાથી જ તમે દૂધ કે ખીર પીવાના બધા જ ફાયદા મેળવી શકશો. પાંચમા નંબરની વસ્તુ છે કેરી.
કેરી વિશે આચાર્ય કહે છે કે પક્વમ તુ મધુરમ વૃષ્યમ સ્નિગ્ધમ બલ સુખપ્રદમ. પક્વમ એટલે કે આચાર્ય અહીં પાકેલી અને મીઠી કેરીની જ વાત કરે છે. પાકેલી અને મીઠી કેરી છે તેની તાસીર ઠંડી છે, તે શરીરમાં પિત્ત દોષને ઓછો કરે છે, તે બલ્ય છે એટલે કે શરીરમાં બળ વધારે છે અને એટલે જ આ ઉનાળામાં કુદરતે પણ કેરી જેવા ફળનું સર્જન કરેલું છે. માટે ઉનાળામાં ગરમીથી રાહત મેળવવા માટે બપોરે જમવામાં પાકી કેરીનો ઉપયોગ કરવો જોઈએ. આ કેરીને કઈ રીતે લેવી જોઈએ? તો જો તમે પિત્ત દોષને ઓછો કરવા માંગતા હોય તો પાકી અને મીઠી કેરીને છાલ ઉતારી તેના ટુકડા કરી તેના પર થોડોક એલચીનો પાવડર અને એક ચમચી ગાયનું ઘી નાખીને લેવું જોઈએ. કેરીને આ રીતે લેવાથી તે ઉનાળામાં ગરમી સામે રક્ષણ આપે છે અને સાથે સાથે શરીરમાં પિત્ત દોષને ઓછો કરે છે. છઠ્ઠા નંબરે આવે છે સત્તુ. મિત્રો, આ સત્તુનો આપણે ગુજરાતીઓ બહુ ઓછો ઉપયોગ કરીએ છીએ, પણ ઉત્તર ભારતમાં આ સત્તુનો ઉપયોગ ખૂબ કરવામાં આવે છે. આ સત્તુ લેવાના ફાયદા વિશે આચાર્ય કહે છે કે તર્પણા મધુરા રુચ્યાહ પરિણામે બલાપહા. આ સત્તુ છે તે પચવામાં હલકું છે, તે શરીરને ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે, શરીરમાં બળને વધારે છે, શરીરમાં કોઈ પણ જગ્યાએ બળતરા થતી હોય તો તેને ઓછી કરે છે, વધારે પડતી લાગતી તરસને ઓછી કરે છે, શરીરમાં શ્રમ એટલે કે થાકને દૂર કરે છે. સત્તુના આટલા બધા ફાયદા જોયા પછી આપણને પ્રશ્ન થશે કે આ સત્તુને કેવી રીતે બનાવવું? તો સત્તુ બનાવવા માટે ઘઉં, જવ અથવા તો શેકેલા દાળિયાનો ઉપયોગ થાય છે. આપણા ગુજરાતીઓ માટે શેકેલા દાળિયામાંથી બનાવેલો સત્તુ ખૂબ ઉપયોગી છે. આ માટે શેકેલા દાળિયાનો થોડો કરકરો પાવડર કરી લેવો, માટલાનું પાણી લેવું, તેમાં એક ચમચી શેકેલા દાળિયાનો પાવડર, એકથી બે ચમચી સાકર અને સ્વાદ મુજબ થોડીક એલચી અને જીરાનો પાવડર નાખવો. આ બધી જ વસ્તુને હલાવી અને સવારે જો લેવામાં આવે તો ખૂબ ફાયદો કરે છે. આચાર્ય ચરક મુજબ આ રીતે બનાવેલો સત્તુ તે ઉનાળા માટેનો સવારનો સૌથી બેસ્ટ નાસ્તો છે. આ ઉપરાંત તમે સાંજે ત્રણથી પાંચ વચ્ચે પણ આ સત્તુનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાં કહેલી દરેક વસ્તુ તમને અને તમારા પરિવાર માટે ખૂબ ઉપયોગી થશે. સાથે જ આ વિડીયોને તમારા નજીકના મિત્ર વર્તુળમાં જરૂરથી શેર કરો, જેથી તેઓ પણ ઉનાળામાં ગરમીથી બચી શકે અને શરીરમાં કુદરતી રીતે ઠંડક મેળવી શકે. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.